નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં વાત કરીએ તો છવ્વીસ નવેમ્બર ડૉક્ટર વર્ગીસ કુરિયનની જન્મજયંતિ, કે જેઓ શ્વેત ક્રાંતિના પિતા તરીકે ઓળખાય છે. તેમનો જન્મ છવ્વીસ નવેમ્બર ઓગણીસો એકવીસના રોજ થયો હતો. જન્મસ્થળ છે મદ્રાસ પ્રેસિડેન્સી, કોઝિકોડ. આ વખતે તેમની એકસો ને બેમી જન્મજયંતિ છે. મિલ્કમેન ઓફ ઇન્ડિયા તરીકે તેઓ જાણીતા છે, તેમજ શ્વેત ક્રાંતિના પિતા તરીકે ઓળખાય છે. તેમના પિતાનું નામ હતું પી કે કુરિયન અને તેમની માતાનું નામ હતું અણમ્મા. તેમણે શરૂ કરેલા વિશ્વના સૌથી મોટા ડેરી વિકાસ કાર્યક્રમમાં ઓપરેશન ફ્લડને કારણે ભારત વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સને પાછળ રાખીને વિશ્વમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો દેશ બની ગયો છે. તેમણે ઇન્ડિયન ડેરી કોર્પોરેશન વડોદરા ખાતે, Institute of Rural Management Anand ખાતે અને ત્રિભુવનદાસ ફાઉન્ડેશન આણંદ ખાતે, આ ત્રણ જગ્યાએ તેઓ ચેરમેન પદે સેવાઓ આપી ચૂક્યા છે. તેમની આત્મકથાનું નામ છે I Too Had a Dream. ઘણી વખત એક્ઝામમાં આત્મકથાઓ પૂછાતી હોય છે કે કોણે લખેલી છે, તો યાદ રાખવું I Too Had a Dream આ આત્મકથા વર્ગીસ કુરિયને લખેલી છે. ભારત સરકાર દ્વારા છવ્વીસ નવેમ્બર બે હજાર ચૌદથી રાષ્ટ્રીય દૂધ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. છવ્વીસ નવેમ્બરને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ કહીએ છીએ, જ્યારે વિશ્વ દૂધ દિવસ છે એ એક જૂનના રોજ ઉજવાય છે. તેમનું નિધન નવ સપ્ટેમ્બર બે હજાર બારના રોજ નડિયાદ ખાતે થયું હતું. તેમને મળેલા એવોર્ડની વાત કરીએ તો મેગ્સેસે એવોર્ડ ઓગણીસો ત્રેસઠ, વિશ્વ ગુર્જરી એવોર્ડ ઓગણીસો એંસીમાં, પદ્મશ્રી એવોર્ડ ઓગણીસો પાસઠમાં, પદ્મભૂષણ ઓગણીસો છાસઠમાં, પદ્મવિભૂષણ ઓગણીસો નવ્વાણુંમાં. આમ પદ્મશ્રી ત્રણેય એવોર્ડ એમને મળેલા છે, પદ્મશ્રી, પદ્મભૂષણ ને પદ્મવિભૂષણ. શાંતિ પુરસ્કાર ઓગણીસો નેવ્યાસી અને વર્લ્ડ ફૂડ પ્રાઇઝ ઓગણીસો નેવ્યાસીમાં તેમને મળેલી છે. એશિયા અને ભારતની સૌથી મોટી ડેરી એટલે કે અમૂલ ડેરી, કે જેનું પૂરું નામ થાય છે આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, આ મિલ્ક કંપનીના સંસ્થાપક સભ્ય તેઓ હતા. વર્ષ ઓગણીસો ને છેતાલીસમાં આણંદ ત્રિભુવનદાસ પટેલ સહકારી ધોરણે જે અમૂલ ડેરી શરૂ કરી અને ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની સ્થાપના કરી, ત્યારથી તેઓ તેમના સભ્ય છે. વર્ષ ઓગણીસો ને પાસઠ આણંદ ખાતે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ એનડીડીબીની સ્થાપના કરવામાં આવી હતી. અત્યારે પણ એનડીડીબીની જે છે એ કાર્યરત છે. ત્યારબાદ વાત કરીએ તો છવ્વીસ નવેમ્બર એટલે કે રાષ્ટ્રીય સંવિધાન દિવસ. છવ્વીસ નવેમ્બર બે હજાર ને ચોવીસના રોજ અત્યારે પંચોતેરમો સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આજ રાષ્ટ્રીય સંવિધાન દિવસનું બીજું નામ છે કાયદા દિવસ. આ વખતે પંચોતેરમો સંવિધાન દિવસ છે, ખાસ યાદ રાખવું. કેન્દ્ર સરકાર દ્વારા ત્રેવીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ સંવિધાન દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી. ભારત રત્ન ડૉક્ટર બી આર આંબેડકરના મહત્વ વિશે લોકોમાં જાગૃતતા લાવવાના ઉદ્દેશ્યથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના કોંગ્રેસે પૂર્ણ સ્વરાજ દિવસ ઉજવ્યો હતો. તેની યાદમાં છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી બંધારણનો અમલ શરૂ કરવામાં આવ્યો હતો. આ બંધારણ પર બસો ને ચોર્યાસી સભ્યોની સહી છે. તેમના અધ્યક્ષ સહિત બસો પંચ્યાસી સભ્યો તેમજ તેમાં પંદર મહિલાઓ છે. અધ્યક્ષ હતા મહિલાઓમાં હંસાબેન, જે ગુજરાતી મહિલા હતા, અને એક મુસ્લિમ મહિલા પણ તેમાં છે, બેગમ રસૂલ. ઘણી વખત એક્ઝામમાં આવા અલગ અલગ પ્રકારના પ્રશ્ન બંધારણના પૂછાતા હોય છે, તો ખાસ યાદ રાખવું. બંધારણ ઘડવામાં લાગેલ ખર્ચ ચોસઠ લાખ રૂપિયાનો છે. બસો ને પચાસ ગ્રામ જેટલું સોનું એમાં વપરાયેલું છે. સમય થયો હતો બંધારણ બનાવવામાં, તેની રચના કરવામાં બે વર્ષ અગિયાર મહિના ને અઢાર દિવસ. આ એક્ઝામમાં અવારનવાર પૂછાઈ ગયો છે પ્રશ્ન. રચના છે કેબિનેટ મિશન અંતર્ગત ઓગણીસો છેતાલીસ અંતર્ગત બંધારણ ઘડવાનું નક્કી કરવામાં આવેલું. બંધારણ સભાનું ચિહ્ન હતું હાથી, જે માટે બંધારણ સભાની એકસો ને છાસઠ બેઠકો, અગિયાર સત્ર અને એકસો ચૌદ દિવસ તેના ઉપર વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. એટલે કે બંધારણ જ્યારે ઘડાઈ રહ્યું હતું ઓગણીસો ને છેતાલીસથી ઓગણીસો પચાસમાં અમલ થયું ત્યાં સુધીમાં એકસો ને છાસઠ કુલ વખત બેઠકો મળી છે, અગિયાર સત્ર વારાફરતી મળ્યા હતા અને એમાં એકસો ને ચૌદ દિવસ એવા હતા કે જેની અંદર પોતે જે કાંઈ કોઈ પણ નિયમો કે બંધારણની સૂચિ મૂકી છે તો એના ઉપર વિચાર વિમર્શ કરતા હતા. તેની અંદર અનુસૂચિ આઠ હતી પહેલાં, અત્યારે બાર છે. ભાગ એના બાવીસ હતા જે અત્યારે પચીસ થઈ ગયા છે. અનુચ્છેદ ત્રણસો પંચાણું મુખ્ય મૂળ બંધારણ છે તેમાં હતી, જ્યારે અત્યારે ચારસો ચુમ્માલીસ, ચારસો પાંસઠ પ્લસ અત્યારે અનુચ્છેદો છે. પાનાની વાત કરીએ તો પાંચસો ને ચાલીસ હતા જે અત્યારે પાંચસો વીસ જેવા છે. બંધારણ સભા પ્રથમ વખત ધારાકીય સંસ્થા તરીકે સત્તર નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસના રોજ મળી અને ગણેશ વાસુદેવ માવણકર પ્રથમ સ્પીકર તરીકે ચૂંટાયા હતા. આ પણ પ્રશ્ન પૂછાયેલો છે. બંધારણ સભાના સચિવ એચ વી આર અયંગર હતા. સંવિધાન સભાની પ્રત પર પ્રથમ હસ્તાક્ષર બળવંતરાય મહેતાના છે. આ એક્ઝામમાં પૂછાયેલું છે. ભારતીય બંધારણની ડિઝાઇન તૈયાર કરનાર બેઓહર રામ મનોહર સિંહા, જે શાંતિ નિકેતન પશ્ચિમ બંગાળ સાથે જોડાયેલા હતા અને તેમણે તેની આખી ડિઝાઇન તૈયાર કરેલી છે, રામ મનોહર સિંહા.
ભારતીય બંધારણને અંગ્રેજી આવૃત્તિનું સુલેખનનું કાર્ય કર્યું છે પ્રેમ બિહારી નારાયણ રાયજાદાએ. ખાસ યાદ રાખવું, અંગ્રેજીમાં લખનાર છે પ્રેમ બિહારી નારાયણ રાયજાદા. તેમજ નંદલાલ બોઝ અને બેઓહર રામ મનોહર સિંહા આ બંનેએ સુશોભન કર્યું છે. હિન્દી આવૃત્તિ અને તેનું સુલેખન કરનાર છે વસંત કૃષ્ણ વૈદ્ય અને સુશોભનનું બીજું કાર્ય કરનાર નંદલાલ બોઝ. ખાસ યાદ રાખવું. આ સિવાય હિલિયમ વાયુથી તેને સુરક્ષિત કરવામાં આવેલ છે. પ્રશ્નોત્તરી સ્પર્ધા માટે W W W constitutions quiz dot N I C dot in ઉપર તેની બંધારણની ક્વિઝ પણ આપણને મળી રહે છે. ત્યારબાદ વાત કરીએ તો છવ્વીસ નવેમ્બર વ્રજલાલ શાસ્ત્રીની જન્મજયંતિ. ઓગણીસમી સદીના પ્રખ્યાત ગુજરાતી સાહિત્યકાર, ભાષા સંશોધક અને છવ્વીસ નવેમ્બર અઢારસો પચીસમાં તેમનો જન્મ આણંદના તાલુકો સોજિત્રાના ગામ મલાતજમાં થયો હતો. અઢારસો ને અઠ્ઠાવનમાં ચંદ્રહાસ આખ્યાન તેમણે લખેલું છે. અમદાવાદના જૈન મંદિરમાં સંસ્કૃતનું શિક્ષણ આપતા હતા. અઢારસો ને પાસઠમાં ગુજરાત વર્નાક્યુલર સોસાયટીમાં આસિસ્ટન્ટ સેક્રેટરી તેઓ બન્યા હતા. ઓગણીસો ને અડસઠમાં બુદ્ધિપ્રકાશ સામાયિકના તેઓ તંત્રી બન્યા હતા. અઢારસો ને સિત્તેરમાં જેવી એસ ટેલર સાથે મળીને ધાતુ સંગ્રહ નામનું ગુજરાતી મૂળનો વ્યુત્પત્તિ શાસ્ત્રીય શબ્દકોશ તેમણે સંકલિત કર્યો હતો. ચૌદ નવેમ્બર અઢારસો ને બાણુંમાં તેમનું અવસાન થયેલું છે. સાહિત્યમાં વાત કરીએ તો તેમણે ગુજરાતી ભાષાનો ઇતિહાસ, ઉત્સર્ગમાલા, ગુર્જર ભાષા પ્રકાશ, રામગંગા, મુક્તમાલા, હિતોપદેશ શબ્દાર્થ અને યાજ્ઞવલ્ક્ય રચિત જેવા સાહિત્યની તેમણે રચના કરી છે. આ સિવાય વાત કરીએ તો વર્લ્ડ હેરિટેજ સપ્તાહ ઓગણીસથી પચીસ નવેમ્બરના રોજ બે હજાર ચોવીસ વર્લ્ડ હેરિટેજ સપ્તાહ સરકારે ઉજવવાનું આયોજન કરેલું. ખાસ યાદ રાખવું, અગાઉની એક્ઝામમાં, આના પછીની એક્ઝામમાં આવી શકશે. ઓગણીસથી પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ડિસ્કવર એન્ડ એક્સપિરિયન્સ ડાયવર્સિટી આ એમની થીમ હતી અને દેશભરમાં વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી થઈ હતી. ભારત સરકારના Swadesh Darshan two point zero project હેઠળ વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરામાં એકસો પાંત્રીસ કરોડના ખર્ચે કચ્છની સંસ્કૃતિ, કલા અને ઇતિહાસને ઉજાગર કરતા લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતના વિવિધ કામો હાથ ધરવામાં આવ્યા હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.